તો આજે અમે જઈ રહ્યા છીએ અમારા નવા નોનસ્ટોપ આલ્બમ, જે ગુજરાતી માતાજીના ગરબાનું આલ્બમ બનાવ્યું છે નવરાત્રિનું 2025ની સાલનું, તો એના શૂટ માટે અમે લોકેશન પર જઈ રહ્યા છીએ અને સરસ મજાનું અમે શૂટ કરીશું. અને આજે મારી સાથે છે અમારા ચેતનભાઈ રણેલા પટેલ, જેમણે મારા સરસ મજાના આખા નોનસ્ટોપ આલ્બમના ગીતો લખ્યા છે. અમારી સાથે છે અમારા કિરણભાઈ પટેલ, જે મારી ગાડીના મારા સારથી કહેવાય એવો અમારો ભાઈ છે. તો મળીએ આગળની ડિટેલ.
તો મિત્રો, તમે જોયું, દર્શનાબેને કહ્યું તે પ્રમાણે નવરાત્રિનું 1 કલાકનું શૂટિંગ આલ્બમ નું શૂટિંગ થઈ રહ્યું છે અને તમે જોઈ રહ્યા છો કે અમે હજુ રસ્તામાં જ છીએ અને અંબા મહેલ તરફ જઈ રહ્યા છીએ. અને આ બનાસકાંઠાના ડુંગર અને આ છે દાતા બજાર. દાતા બજારની વચ્ચો વસ એના પ્રથમ નંબરનો ગેટ આવે છે, ત્યાંથી અંબા મહેલ તરફ જવાનો રસ્તો આવે છે, તમે જોઈ શકો છો. વચ્ચે જ રાજાના મહેલ મંદિર આવે છે પટિયાણીમાં, ત્યાં પણ દર્શન કરી, માં ભગવતીના દર્શન કરી અને આગળ વધ્યા અને ફાઇનલી અંબા મહેલ અમે આવી ગયા હતા ફાઇનલ લોકેશન ઉપર. અંબા મહેલ તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર શૂટિંગ માટે ખૂબ જ સારું એવું લોકેશન છે, તમે જોઈ શકો છો. આ બહારનો નજારો છે, શૂટિંગનો નજારો હજુ અંદર લાગશે, કારણ કે શૂટિંગ જ્યાં થાય છે ત્યાં પણ એક અલગ વ્યવસ્થા કરવામાં આવી છે. અને આ છે મેકઅપ રૂમ અને આ છે ફાઇનલ લોકેશન, ત્યાં આગળ શૂટિંગ થવાનું છે. રાતનું શૂટિંગ હતું, ખૂબ લાંબુ શૂટિંગ ચાલ્યું હતું, રાતના 7થી સવારના 7 વાગ્યા સુધીનું શૂટિંગ. ખૂબ મોટો સ્ટાફ હતો. અમારા ભાઈ શ્રી ડીઓપી, 4 ડીઓપી હતા, 4 કેમેરા, અમારા અરવિંદભાઈ મોટપની આખી ટીમ હતી, દર્શનાબેન વ્યાસ અને ગીતો લખેલા હતા ચેતન રણેલાએ. રેકોર્ડિંગ થયું હતું પંચમ વિસનગરમાં. ખૂબ સુંદર આરકે સાહેબ, દીપકભાઈ સાહેબ ખૂબ મહેનત કરી હતી. બેન જોઈ રહ્યા છે સ્લીપ અને હવે જોઈ શકીએ છીએ કે પાછળ જે 8 દીકરીઓ રમી રહી છે એ પણ કોરસ માટે હતી. સુંદર મજાનું શૂટિંગ થયું અને આપણે વિશ્વાસ રાખીએ કે આ શૂટિંગ સક્સેસફુલ રહે અને બેનનો આલ્બમ પણ હિટ બની જાય. તમે જોઈ શકો છો કે દરેક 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 વ્યક્તિ ખૂબ મહેનત કરતા હતા. ચીલી રાવલ અને કોમલ ડાન્સર એ બંને પણ હતા.
તમે જોઈ શકો છો કે સુંદર મજાનું આયોજન હતું. આ પહેલો પહેલો શોટ હતો. આવા તો 4થી 5 શોટ અલગ અલગ લોકેશનમાં લેવામાં આવ્યા હતા. આ પહેલો શોટ કે જે એક જ લોકેશન, ત્યારબાદ બીજું લોકેશન હતું. તમે જોઈ શકો છો કે બિલકુલ બીજું લોકેશન છે કે જ્યાં આગળ પણ શૂટિંગ કરવામાં આવ્યું હતું, એટલે કે આ બીજો ભાગ. ગીતોને ડિવાઈડ કરવામાં આવે છે કે અમુક ગીત આ લોકેશનમાં, અમુક ગીત આ લોકેશનમાં, અમુક ગીત આ ત્રીજું લોકેશન છે. તમે જોઈ શકો છો આ ત્રીજું લોકેશન છે અને આ ચોથું લોકેશન છે. આ ચોથું લોકેશન પણ સુંદર હતું. બધા જ લોકેશન સુંદર હતા. અને એક લોકેશનનું શૂટિંગ લેવાનું હું ભૂલી ગયો હતો, કારણ કે ખૂબ થાકી ગયા હતા. હવે શૂટિંગ પત્યું હતું અને હવે અમે સવારે 9ના ટકોરે ઘર તરફ પ્રયાણ કરીએ છીએ. જય માતાજી, જય માતાજી.